હાલો, રામ રામ ને સીતારામ ડાયરા ને, કેમ છો બધા? મજામાં? તો અમે તો મજામાં છે. હમણાં રતારુમાં હાલતા, રાજવારે આવ્યા તરબૂચના ખેતરમાં. જુઓ તમે અમારું કામ જુઓ, આ પૂંજો પ્લાસ્ટિક ભેગું કરે.
આવા કરીએ કાયમ નોખ નોખ આમે.
બધી ખેતીનો એક્સપિરિયન્સ થઈ જાય લગભગ તો હમણાં ઇઝરાયલમાં.
ઇઝરાયલમાં બધું છે, કઈ બાકી જ નહીં.
બહાર બિલ્ડિંગ ને જમાવટ, રોડનો કાંઠો, વાહનો નીકળે નહીં. એમાં કઈ છે નહીં, પેલા વેલા છે ને એ વેલા હટાવે ને પછી આ પ્લાસ્ટિક કાઢવાનું હે. આગળ અમારો કુંજોભાઈ વરખીએ, જો આ ભારી વારી મોટલી વારી પૂંજે પડી ગયો પઈ ભાઈ જો તે પૂંજા.
કઈ લો કાઢે.
હાલો તો તમારે તરબૂચ ખાવા હોય તો મિત્રો આવે જાવ, તરબૂચ તો જોવો તમે.
હળે હળે.
જો આ રીતે આ વેલા ઉસકાવે અમારે પૂંજો. આ મુરિયા ઉપાડ જવા દેવાના, બીજું કામ હોય. તરબૂચ તરબૂચ ઉલટે. હા.
પતે કઈ નહીં.
હારો માલ હતો એ તો ઉતારી લીધો, આ તો બધો વેસ્ટેજ માલ છે. હારા ઉતાર તરબૂચ તો વેચે નાખ્યા, ગાડીઓ ભરે ને યોગ્ય. હા, થાઈલેન્ડ ગયો. આની તો ઓળખતા જ છે તમે બધા મુંજાની તો.
તરબૂચ તરબૂચ.
તરબૂચ વાર્યું છે. હા, હળેરાટી બોલાવે મુંજા.
યાર ભૂખ લાગે ત્યારે આમાંથી જે ઠાવકું લાગે તરબૂચ મોરે ખાવ. હા રહ્યા. અમુક અમુક.
હા રહ્યા તરબૂચ હે. આ બધો વેસ્ટેજ માલ છે, હારો માલ તો વિયોગો ગાડીઓ ભરાય ને આટલા તો અહીં નહીં રખડે. હા, આ અમારે ગંજેરી છે. સવાર સવારમાં ગાંજો મારેલી, હોકાજી હું અમે ભરેલી વાહડાનું છે કે કીરા પછી ડેકાર જ ફટાવતો હોય આખો દી. હા, કહેવાનું મુંજા ગંજેરી વિશે તારું?
આગળ ઓશિતાને જાણે કે કોઈ ખીચલો ભર્યો હોય ને કે ખાવ કે માણસ આવે, એના જ ખાવ કે છે. હજી હવાર હવારમાં તો ડોઝ મારે ને આવ્યો હોય એટલે ઉપાધિ ન હોય.
હા, માટી વેરગે ગો. હા, હાલો તો હું વર્ગે ગા પૂંજો મારે મર વ્યોગો આગળી પૂંજાને હારો હાર.
તો હાલો, જો અમારા હમદભાઈ વેરકા પેલા વેલા ખસતા જાય, પછી વાંહે આ પ્લાસ્ટિક ભેગા કરવાના અને આ તરબૂચ જવાય પતરે પેલા પીડા નાખે ખેતરમાં. આ બધા ઇન્જિન વધારાના બધા નાખી દેવાના. હારો હારો માલ તો ઉતરે ગો, પડ્યા પડ્યા બગડે ગયા. કે હે બાકી તે કા એક નંબર તરબૂચ છે ઈ. હા.
આવું છે જ આવું. પહેલા ઉપાડતા જાય, પ્લાસ્ટિક ઓલા કરતા જાય. આવું છે. આમાં તરબૂચ ને મારે ને ફાળે ને આવા કરીએ.
જો ઈ લઈ લીધા વેલા. તે વાણી ગઈ ને ત્યાં પ્લાસ્ટિક એ ઉછેરી જવાય
પછી જાય પ્લાસ્ટિક ઉષા કરતું જવાનું.
આ રીતે જવા દેવાનું, આમાં કઈ એની પૂરું પૂરું કામ.
હા.
તારે રમતું કરવું હોય તો જાય રમતું કરવા.
બાકી પાછા રોડનો કાંઠો છે, વાહન જોઈએ ને મજા આવે.
હા, આથી પછી આ ફિલિસ્ટાઇન લાગુ પડે છે. ઓલી કોરા, આ કોરા આગળ જાય ને એના બોર્ડર છે.
જો તરબૂચ ઉડે આમાં જાને ત્યાં. નાનું કામ થઈ ગયું પૂરું તરબૂચનું. આ બધા તો એની છે, સીઝન થઈ ગઈ પૂરી આણી. હા, જોવા લીજો મૂંઝો તારે વેલા કાઢે.
આવેલા થાય ત્યારે આમ તરબૂચ.
તરબૂચ ખાવા હોય તો બરકે મૂંઝો.
હાલો.
જમાવટ છે હો.
મીઠું હાકર.
હા, આગળ ખાવાનું જ છે તરબૂચ. હા, તારી જમાવટ છે હો. કેમ બાકી ઈઝરાયલમાં જમાવટ? હા, તોડે ને ખાય હો. જોવા લીજો તરબૂચ તો જોવો તમે એકદમ. પણ તવાઈ ગા લાગે જો, આ પાણી બંધ કરી દીધું કીધું
કેમ ભાઈ? થોડો થોડો હે ને તડકો તડકો ઓલો પડે ને.
નિવારનું કામ થઈ ગયું પૂરું.
આવું હે જ્યાં વેલા વેલા થઈ ગયા. એ અમે પ્લાસ્ટિક ને આ બધા કાઢીએ. પાછી નવી સીઝન આવી છે, તાર વારે આવી છે. જો ખેતર જોવે લીધું.
ખાવા આવી ખેડૂત જાણે.
હા, કે હેઠે જાયમાં તરબૂચ જ્યાં રોડ ને કાંઠે છે, સીધું બસ માંથી ડાયરેક્ટ રોડી ઉતરે ને સીધું ખેતરમાં.
આ રોડ દેખાડે દા.
ઉતરવાળે જાણીતો થઈ ગયો એવું.
આ બિલ્ડિંગ પાસે રોડ છે.
રતાર વાળા પણ એને કહી દીધું, ગમે તાર આવો.
ત્યાં વાહની જાય. ત્યાં ખેડૂત સારો છે ને પુંજા? આ ખેડૂત બહુ સારો છે માણસ, કઈ ન ઘટે.
એક નંબર માણસ છે.
એક નંબર માણસ છે આ ખેડૂત.
એ બિચારો આવતો હોય ને ગીનો હોય તો નીકળે છે.
એ આગળ મોટરમાં બેઠો તો વિયોગો લાગે. એને ખબર છે કે આ લોકો બહુ સારું કામ કરે.
કામના છોકરા.
એને વિશ્વાસ આવે કે આ લોકો બહુ સારું કામ કરે, એટલે માથે નથી રહેતો હેઠિયો.
એ કે દે કેટલું કરવાનું હોય કે પછી વિયો જાય.
ટાર્ગેટ દે દઈએ. બાકી તરબૂચ તો જુઓ તમે ઉડેશથી પૂરું થઈ ગયું તરબૂચનું કામ.
આ તો હજી આ ઈમની છે, નકર વીણી આવે ત્યારે તમે કઈ
ગાડીઓ ભરાય આમાં, ગાડીઓ ભરાય. ઊંઝા કેટલી ગાડીઓ ભરાણી છે આમાંથી?
ચાર પાંચ ગાડીઓ તો આઈને પડી ગઈ
હા, એની ઉડે. આ ગંધારો માલ ખેતરમાં હાવ ફેલ છે.
ખેતરમાં.
ઓલું કરજો તો દેખાડજે ઢાપા ઢાપા.
અહીં જવો જોઈએ તમે આ આખે આખા ખેતરમાં. બરાબર ઝૂમ કરીને દેખાડા તમને. આ જોવો, જ્યાં સુધી દેખાય ના સુધી તમને તરબૂચ જ્યાં બધે ઉડે.
આ બધું ખાવ તો ફટાફટ છે.
આ જોવો તમે, તરબૂચ તરબૂચ જુઓ. જો આ સારું છે ને, આ મોટું છે એ આપણે ખાવાનું છે હો છોકરાઓ. આ તરબૂચ ખાવાનું છે, જો આ મોટું. હાલો, અને આજ તમારે અલખ ધણી રામદેવજી મહારાજની બીજ છે એટલે મારે તો ફરારી થઈ ગો.
બોલો રામા.
બોલો રામા પીરની જય. બોલે નાખણી તારે જવા દેવાનું છે તરબૂચ બારી ગયું હો ફરારમાં. કેમ કહેવાનું પુંજા તારું?
કઈ નો ઘટે. ભગવાન જે ફોટો પાડ દે.
હા, પાડે લે, પાડે લે.
તરબૂચ ને યાદીમાં કાં બસ હિન્દી.
કરી દીધું સાલું માટી તમે તરબૂચ કાપવાનું. હા, તારી જવલી છે, કઈ ન ઘટે હો. હા.
તો વારા ભલું છે.
જય માટી જમાવટ કરે હો. ડગરિયું કાઢ્યું માટીયું તરબૂચની.
હાલો.
હા, ઈઝરાયલમાં તરબૂચ ખાવા હાલો.
ઓર્ગેનિક તરબૂચ.
હે, જમાવટ છે હો ભાઈ ગજની પણ. ઓલી કોર આ થાઈલેન્ડની મિત્રો વર્ગે ગા જ્યાં રહ્યા થાઈલેન્ડની મિત્રો. આમાં થાઈલેન્ડની મિત્રો હું શું ને ઉપર જ જોતા માન હાથમાં આવ્યું તરબૂચ શીખે પોયરા અમારા નજીક. હા.
ખાલી 5 ના કિલો.
મારા હાટું રાખો.
તારે ખાવું?
હો.
તારે ખાવું જો?
હા, હું જોઈને તું ખબર હતો તો ખાવાનું જોઈને ભલા માણસ. અમારા ભાવ તો જો અમારા ભાઈઓનો ઇઝરાયલમાં પકડા પકડાને તરબૂચું ખવડાવે.
મને તો આવે.
હા, તરબૂચ હાલો ખાવા વર્ગે જાય. આજ આપણે બીજ છે હું પણ. મારે તો ફરાર ફરાર જ છે મારે તો હું પણ. હા, તારે તરબૂચમાં આવ્યા ને હળેરાટી બોલાવીએ કરો ચાલુ. હાલો, બોલો રામા પીરની જય. જવા લીજો, પાછા નથી વારતા માટીઓ પણ જવા લીજો. હું શું ઉપર જ નથી જોતો. જવા લીજો, ઢગલો કર્યો હે.
આજે બે તો આય.
જવા લીજો, પાછા નથી વરતા મુંડી પાછા વારવા પડે. જવો તા ઢગલા કરી દીધા ખાઈ ખાઈને.
હજે સાકું કે નહીં કે આ ખાવું છે?
બસ એવો રવા દે, એવો તારી ભલા યો.
અંદરનું જ ખાવાનું, સાઈડનું.
જોતા અમે હારો હારો માલ ખાઈ ખાઈ નાખી દે, ઢગલા કરે. જમાવટ છે હો ઇઝરાયલમાં, ઇઝરાયલમાં હે.
કઈ નો ઘટે.
ઘટે કઈ? હે, જાણી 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 ઈ થાય કે માધુપરના મેરામાં બેઠા બેઠા તરબૂચો ખાઈએ હો, એવી ફિલિંગ આવે.
તો એ બસ હો.
આ ખેતર હે.
એ તો ઘણા.
આ ખેતર, આ લોકેશન ને તમે જોવો તા ખરી. હાલો તો એ ઊભો થા તમારો ભાઈ યાર, કે ઊભો કરવો જોઈએ હાથ દઈને?
ના ના, એવું તો થઈ જાય લગભગ.
હાલો હાલો, હા.
પ્લાસ્ટિકના ફીંડલા મારી લીધા, એ જવા દેવાના ટ્રેક્ટરમાં. જો માટીએ ઘરે ઘા હળેરાથી બોલાવે, ઊભા ઊભા ઘા કરે. ટ્રેક્ટરની ટોલી ભરીએ. જોવો તરબૂચ, તરબૂચ ત્યાં જોવો તો ખરી તમે. એની પીડ્યા કોઈ ખાવા વાળું ને હારા હારા બધે ઉતે વ્યાં ગયા.
ખાવાના નથી જાણે ફોડવાના.
થઈ ગયો. હા, તારી જમાવટ છે હો. એમ બાકી પણ ઇઝરાયલમાં મોજ હો.